નમસ્કાર સારસ્વત મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મદદનીશ કેળવણી નિરીક્ષકની જે ભરતી આવી છે, કુલ એકસો એકાવન જગ્યાઓ માટે ભરતી થવાની છે. એમાં એસસી કેટેગરી માટે બાર જગ્યાઓ છે, એસટી કેટેગરી માટે સાત જગ્યાઓ છે. બાકીની જે જગ્યાઓ વધી છે એ એકસો બત્રીસ જગ્યાઓ જનરલ કેટેગરી માટે છે, એટલે કે જનરલ કેટેગરીમાં ઓબીસી અને ઈડબ્લ્યુએસ બંને કેટેગરીનો સમાવેશ થાય છે અને કોઈ અલગથી કેટેગરી નથી. એસસી, એસટી, જનરલ આમ કુલ ત્રણ જ કેટેગરી છે. તો આ જગ્યાઓ માટે ભરતી થવાની છે. આ જે જગ્યાઓ છે, એક જગ્યાથી લઈને હાઈએસ્ટ બનાસકાંઠામાં નવ જગ્યાઓ છે. આમ તેત્રીસ જિલ્લા શિક્ષણ સમિતિઓમાં જગ્યાઓ આવી છે. સાથે જે ચાર મહાનગર સમિતિઓ છે શિક્ષણ માટેની, તો ત્યાં અમદાવાદ છે, સુરત છે, ત્યાં પણ જગ્યાઓ આવી છે. તો આ રીતે જગ્યાઓ બધા જિલ્લામાં થોડી થોડી આવી છે. અને આ જે જગ્યાઓ છે, એમણે જેમણે એટટાટ કેડરમાં ઓછામાં ઓછા પાંચ વર્ષ નોકરી કરી લીધી છે એ બધા જ આમાં ફોર્મ ભરી શકશે. એટલે કે ઓછામાં ઓછા પાંચ વર્ષની નોકરી વધારે ગમે તેટલી હોઈ શકે છે, ફોર્મ ભરી શકે છે. સાથે આ જે પરીક્ષા છે એના ફોર્મ ભરવાના ચાલુ બારમી ડિસેમ્બર બે હજાર ચોવીસથી ચાલુ થઈ રહ્યા છે અને છેલ્લે છવ્વીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી તમે ફોર્મ ભરી શકશો. એટલે આમ તમારી પાસે ફોર્મ ભરવા માટે પંદર દિવસ છે અને ફી ભરવામાં એક દિવસ વધારાનો આપ્યો છે, તો સત્યાવીસમી તારીખ સુધી આપ ફી પણ ભરી શકો છો. અને જે ફીની આપણે વાત કરીએ તો એસસી અને એસટી કેટેગરી માટે ચારસો રૂપિયા ફી છે, અઢાર ટકા જીએસટી છે. તો આ રીતે ચારસો બોતેર જેવી ફી ભરવાની થાય છે. બાકીના તમામ કેટેગરીને એસસી અને એસટી સિવાયના જે પણ ઉમેદવારો છે ફી એમને પાંચસો રૂપિયા ફી છે, અઢાર ટકા જીએસટી છે, તો નેવું રૂપિયા, આમ પાંચસો નેવું ફી ભરવાની રહેશે. આ જે ફી છે ઓનલાઈન ભરવાની રહેશે. સાથે આમાં વયમર્યાદા કેટલી છે, લાયકાત શું છે, તો એ બધું તમારે વાંચવું હોય તો સોળમી ઓગસ્ટ બે હજાર ચોવીસનો જે ઠરાવ છે એ વાંચવો જરૂરી છે. તો એમાં આપને તમામ માહિતી મળી રહેશે. સાથે જે આ પરીક્ષા છે એ સ્પેશિયલ કોમ્પિટિટિવ એક્ઝામ આ પરીક્ષા નામ છે. આ પરીક્ષા એક પેપર તમારે વિકલ્પ બહુ વિકલ્પ પ્રકારનું આવશે, એટલે કે એમસી એમસીક્યુ ટાઈપનું આવશે. અને આ જે પેપર છે બસો ગુણનું આવશે, એના માટે આપને એકસો વીસ મિનિટનો સમય આપવામાં આવશે. અને આ પેપર છે એક સળંગ પેપર હશે અને આ જે પેપર છે એમાં તમને વચ્ચે બ્રેક નહીં આપવામાં આવે. તો કુલ તમારે બસો ગુણનું પેપર છે, એકસો વીસ મિનિટ છે, એટલે કે સો પ્રશ્નો તમારે સાઠ મિનિટમાં કરવાના રહેશે. સાથે બીજી વાત એ છે કે જે એસસી એસટી કેટેગરીના ઉમેદવાર છે એમને પાસિંગ ધોરણ પાંત્રીસ ટકાનું છે, એટલે કે સિત્તેર ગુણ લાવે તો પાસ છે. અને બાકીની જે કેટેગરીઓ આ બંને સિવાયની છે, એટલે કે જનરલ કેટેગરી માટે પાસિંગ ધોરણ જે છે એ ચાલીસ ટકાનું છે, એટલે કે એંશી ગુણ લાવશે તો પણ પાસ ગણાશે. સાથે આ જે સિત્તેર અને એંશી ગુણ છે બંને પેપરમાં સળંગ, એટલે કે સાથે કુલ ટોટલ આટલા ગુણ હશે તો પણ પાસ ગણાશે. તો કોઈ સાથે આ જે પેપર છે એમાં પ્રથમ પેપર અને બીજું પેપર, એમ પેપર એક જ છે પરંતુ એના વિભાગ બે છે. તો એક પેપરમાં બે વિભાગ છે. પ્રથમ વિભાગ પચાસ ગુણનો છે, એમાં ભૂગોળ આવશે, ઇતિહાસનું પૂછાશે અને ત્રીજું બંધારણ છે, પછી પર્યાવરણ છે, આવા બધા વિષય પચાસ ગુણ માટે છે. અને બાકીના એકસો પચાસ ગુણ છે એમાં શિક્ષણને લગતા જે પણ કાયદાઓ છે એ પૂછાશે એકસો પચાસ ગુણ માટે. તો આ રીતે કુલ પેપર જે છે બસો ગુણનું છે. સાથે આમાં બીજી મહત્વની વાત એ છે કે જે આ પરીક્ષા છે એ તમારા જિલ્લાના કેન્દ્રમાં લેવાય એવી શક્યતા છે, પરંતુ વહીવટી સુગમતા માટે રાજ્ય પરીક્ષા બોર્ડ આની પરીક્ષા લઈ રહ્યું છે અને એવું લાગે છે કે આ જિલ્લામાં ઉમેદવારો ઓછા છે, તો આ જે પરીક્ષા છે બીજા જિલ્લામાં, એટલે કે જ્યાં ગાંધીનગર છે, અમદાવાદ છે, રાજકોટ છે, સુરત છે, આવા નક્કી કરેલા કેન્દ્ર પર પણ લઈ શકે છે. પરંતુ દરેક જિલ્લામાં પરીક્ષા લેવું ફરજિયાત નથી, એ વહીવટી સરળતા ઉપર જાય છે કે ક્યાં પરીક્ષા લેશે. તો આ જે પરીક્ષાના ફોર્મ છે ભરવા માટે તમારી પાસે પંદર દિવસનો સમય છે. એટટાટ શિક્ષકો જે અત્યારે નોકરી કરી રહ્યા છે એ નગર શિક્ષણ સમિતિમાં નોકરી કરતા હોય કે જિલ્લા શિક્ષણ સમિતિમાં નોકરી કરતા, એ એટટાટ શિક્ષકો આમાં ફોર્મ ભરી શકે છે. આમાં બઢતીની જગ્યાઓ એક ટાઈપની આ છે, તો કુલ એકસો એકાવન જગ્યાઓ છે. તો ફોર્મ ભરાવવામાં જેને ઈચ્છા હોય અચૂક ફોર્મ ભરી શકે છે. સાથે જગ્યાઓ કેટલી છે આ જે પરીક્ષા છે એના ફોર્મ સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડની જે વેબસાઇટ છે એસઈબી ડોટ ઓઆરજી, એના પર જઈને તમે ફોર્મ ભરી શકશો. ફોર્મ ભરવાની શરૂઆતની તારીખ આપ સૌને કહી દીધી છે, બારમી ડિસેમ્બરથી ફોર્મ ભરાઈ રહ્યા છે. આમાં એક બીજી મહત્વની વાત એ છે કે તમે તમે હાલ જ્યાં નોકરી કરી રહ્યા છો એ જ જિલ્લામાં તમે મદદનીશ કેળવણી નિરીક્ષક બની શકો છો અને એ જિલ્લા માટે તમે ફોર્મ ભરી શકશો. એટલે કે ફોર્મ અત્યારે સળંગ ભરાશે, પરંતુ તમે એ જિલ્લા માટે લાયક ગણાશો એવી આમાં ખાસ જોગવાઈ છે. મતલબ કે હાલ જે બનાસકાંઠામાં નોકરી કરી રહ્યા છે એટાટ આચાર્ય, એમને બનાસકાંઠામાં ફોર્મ ભરશે, એટલે કે ત્યાં નોકરી માટે લાયક થશે. ઉપરાંત કુલ જે પચાસ પ્રશ્નો છે એ વિભાગ એકના છે અને વિભાગ બેના કુલ દોઢસો પ્રશ્નો છે, દોઢસો ગુણ છે. તો બંનેનો અભ્યાસક્રમ શું છે એની આપણે વાત કરી લઈએ. તો જે પચાસ પ્રશ્નો છે વિભાગ એક માટે, તો એમાં જિયોગ્રાફી ઓફ ઇન્ડિયા એટલે કે ભારતની ભૂગોળ છે, એમાં ભૌતિક ભૂગોળ છે, આર્થિક ભૂગોળ છે, સોશિયલ સામાજિક ભૂગોળ છે, નેચરલ રિસોર્સિસ એટલે કે જે કુદરતી સંસાધનો છે, જમીનને એ બધા, જળ અને એ, અને પોપ્યુલેશન વસ્તીના ઇસ્યુ, તો વસ્તી વિષયક જે સમસ્યાઓ છે, વસ્તીના જે મુદ્દાઓ છે એ ગીતતા અને બધાની વાત છે, તો એ બધા પૂછાશે. અને આમાં ખાસ જે રેફરન્સ સંદર્ભ છે એ તરીકે ગુજરાત લેવામાં આવશે, એટલે કે આ રીતે ગુજરાત અને ભારત બંનેની ભૂગોળ પૂછશે અને એમાં ગુજરાતને વધારે ધ્યાનમાં આપવામાં આવશે. પછી હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા છે એટલે કે ભારતનો ઇતિહાસ છે, એમાં પણ ખાસ ગુજરાતને ધ્યાનમાં રાખવામાં આવશે. તો આ રીતે ઇતિહાસ છે એ પૂછાશે. તો એમાં આધુનિક કાળ છે, મધ્યકાલીન છે અને પ્રાચીનકાલીન છે, તો આ ત્રણેયમાં ગુજરાતને ખાસ ધ્યાનમાં રાખવામાં આવશે. જનરલ મેન્ટલ એબિલિટી ટેસ્ટ છે, તો આમાં રિઝનિંગના દાખલા છે, ગણિતના દાખલા છે, બધા પૂછાશે. પછી ફંડામેન્ટલ રાઇટ્સ અને ડ્યુટી છે, તો આપણા જે મૂળભૂત અધિકારો છે એ અને આપણી ફરજો છે એ પૂછાશે. પછી રાજ્યનીતિના જે માર્ગદર્શક સિદ્ધાંતો છે એ પણ આમાં પૂછવામાં આવશે. ત્યારબાદ જનરલ સાયન્સ એટલે કે સામાન્ય વિજ્ઞાન છે, પર્યાવરણ છે અને માહિતી અને સંચારની જે ટેકનોલોજી છે આઈસીટી, એના વિશે પણ પૂછવામાં આવશે. કરંટ ઇવેન્ટ્સ છે એટલે કે જે વર્તમાન પ્રભાવો છે એ પ્રાદેશિક એટલે ગુજરાત લેવલના પૂછાશે, પછી રાષ્ટ્રીય લેવલના એટલે કે ભારતના પૂછાશે અને આંતરરાષ્ટ્રીય મહત્વની જે ઘટનાઓ ખાસ શિક્ષણ સાથે સંકલિત હોય એવી બધી ઘટનાઓ આમાં પૂછાશે. એટલે કે કરંટ અફેર છે ગમે તે પૂછી શકે છે, પણ આપણે શિક્ષણની પરીક્ષા છે તો શિક્ષણનું લગતું વધારે પૂછશે. હવે વિભાગ બેની આપણે વાત કરીએ તો એમાં કુલ એકસો પચાસ પ્રશ્નો છે, દરેક પ્રશ્નોને એક ગુણ છે, આમાં નેગેટિવ ગુણ કોઈ છે નહીં. તો એમાં the Gujarat primary education act ઓગણીસો સુડતાલીસનો છે, એટલે કે ગુજરાતનો જે પ્રાથમિક શિક્ષણનો અધિકાર છે ઓગણીસો સુડતાલીસનો, એના કુલ ચેપ્ટર છે એ પાંચ ચેપ્ટર પૂછવાના છે. તો કયા કયા પૂછે છે એમાં પણ સેક્શન આપેલા છે, એનું ખાસ ધ્યાન રાખી લેજો. તો ચેપ્ટર ત્રણ છે, સેક્શન તેર એમાંથી પૂછવાનું છે, પાવર પાવર છે, ડ્યુટી છે, ફંક્શન છે ઓફ ડિસ્ટ્રિક્ટ સ્કૂલ બોર્ડ. તો જે જિલ્લાના શાળા બોર્ડ છે એના કાર્યો કયા છે, ફરજો કઈ છે અને એમની પાસે શક્તિ કઈ છે, પાવર કયો છે, એના વિશે પૂછાશે. જે સેક્શન સત્તર છે એમાં ડ્યુટી અને ફંક્શન ઓફ ઓથોરાઇઝડ મ્યુનિસિપાલિટી એટલે કે જે અધિકૃત નગરપાલિકાઓ છે એની ફરજો અને કાર્યો પૂછવામાં આવશે. સેક્શન જે અઢાર છે એમાં સેક્શન અઢારમાં જે છે એ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ આવેલા છે, એના શક્તિઓ કઈ છે, ફરજો કઈ છે અને કાર્યો કયા છે એ પૂછવામાં આવશે. પછી ચેપ્ટર નંબર પાંચમું છે તો એમાં સેક્શન વીસથી કરીને ચોવીસ આમ કુલ પાંચ સેક્શન પૂછવામાં આવશે. ચેપ્ટર સાતમું છે એમાં સેક્શન અડત્રીસ છે જે સબ્જેક્ટ છે, પછી કરિકુલા છે એ એપ્રુવડ સ્કૂલના એટલે કે જે સરકારી શાળાઓ છે, અધિકૃત શાળાઓ છે જેમને સરકારે મંજૂરી આપી છે, બધા જ શાળાઓના વિશે પૂછશે. તો સેક્શન અડત્રીસ તમે અભ્યાસક્રમમાં જોઈ લેજો. ચેપ્ટર સાત બી પૂછવાનું છે તો સાત બીમાં જે સેક્શન ચાલીસ બી છે એમાં ડિસમિસલ છે, રિમૂવલ છે, reduction in rank of teacher, તો ટીચરની જે ડિગ્રેડેશન કઈ રીતે થાય છે તો એમાં ડિસમિસ એમને કઈ રીતે પદ પરથી, હોદ્દા પરથી મુક્ત કઈ રીતે કરાય છે અને એમના હોદ્દામાં ઘટાડો કઈ રીતે કરાય છે. તો આ બધા ચાળીસ બી સેક્શન છે પૂછશે. પછી ચાળીસ સી સેક્શન છે એ ટીચરનું રેઝિગ્નેશન, તો રાજીનામા વિશે પૂછશે. પછી ચેપ્ટર નવ છે, તો એમાં સેક્શન અડતાલીસથી કરીને એકાવન, આમ કુલ ચાર સેક્શન આપેલા છે. હવે તો Bombay primary education rules ઓગણીસો ઓગણપચાસ છે, તો જે બોમ્બેનો પ્રાથમિક શાળા માટેનો કાયદો છે ઓગણીસો ઓગણપચાસનો, એના વિશે પૂછશે. તો એમાં ચેપ્ટર પાંચ છે, તો એમાં એડમિનિસ્ટ્રેટિવ મશીનરી વિશે પૂછશે, એટલે કે જે વહીવટી કામગીરી છે એના વિશે પૂછશે. પછી ચેપ્ટર નવ પૂછવાનું છે, એમાં પાવર અને ડ્યુટી અધિકારીના છે એ પૂછશે અને ગવર્મેન્ટ અંડર સેક્શન અડતાલીસ એક ઓફ the act, એટલે કે જે સેક્શન અડતાલીસ એક છે એના હેઠળ જે આ ઓફિસરને નિમણૂક આપવામાં આવે છે એના પાવર અને ડ્યુટી શું છે, એટલે કે કાર્યો અને ફરજો શું છે એના વિશે પૂછવામાં આવશે. ચેપ્ટર અગિયાર બી છે, એમાં બધી મિશ્ર વસ્તુ આવેલી છે, તો એમાં પ્રોવિડન્ટ ફંડ વિશે પૂછશે, ગ્રેચ્યુટી વિશે પૂછશે અને પેન્શન વિશે પૂછશે. તો આ પણ જાણવું જરૂરી છે. હવે ત્રીજા નંબરનો જે કાયદો છે એજ્યુકેશન પોલિસી ઇન ઇન્ડિયા, તો એજ્યુકેશન પોલિસી જે ભારતમાં જૂની શિક્ષણ નીતિઓ આવી છે, એક ઓગણીસો છ્યાસીની હતી, એક એના અગાઉ પણ આવેલી ઓગણીસો ચોપનની આસપાસ, અને એક બે હજાર વીસની નવી શિક્ષણ નીતિ છે. તો આ બધી શિક્ષણ નીતિઓ વિશે પૂછશે, જેટલી છે એટલી વાંચવી જરૂરી છે. Management of educational institute in Gujarat, તો જે શૈક્ષણિક સંસ્થાઓ છે ગુજરાતની એનું વ્યવસ્થાપન કઈ રીતે થાય છે એના વિશે પૂછશે. પછી various scheme of central government, state government related with primary education, એટલે કે પ્રાથમિક શિક્ષણ સાથે જોડાયેલી જુદી જુદી કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની જે શિક્ષણ લગતી યોજનાઓ છે એ બધી પૂછશે, એટલે કે સમગ્ર શિક્ષા છે. પછી આ શિષ્યવૃત્તિને લગતી યોજનાઓ છે, આ બધી જ યોજનાઓ આમાં આવશે. તો ઘણી બધી યોજનાઓ છે, વિદ્યા સહાયકની યોજનાઓ છે. પછી role, structure and function of various institution associated with primary education, તો કે જે પ્રાથમિક શિક્ષણ છે એની સાથે જે સંસ્થાઓ જુદી જુદી સંકળાયેલી છે એમનો રોલ શું છે, સ્ટ્રક્ચર એટલે કે એમની સંરચના કઈ રીતની છે, ફંક્શન એટલે કે કાર્ય શું છે અને રોલ એટલે કે મહત્વ શું છે એના વિશે પૂછવામાં આવશે. તો જુદી જુદી સંસ્થાઓ, સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ છે, જીસીઈઆરટી છે, એનસીઈઆરટી છે, આ બધા વિશે પૂછવામાં આવશે. The Gujarat Educational Institution Service Tribunal Act બે હજાર છનો છે, તો કોઈ વાટાઘાટા માટે કોઈ કેસ બને શિક્ષકો માટે તો એના માટેનું ટ્રિબ્યુનલ એક્ટ છે બે હજાર છનો, તો ટ્રિબ્યુનલ એક્ટ બે હજાર છ પૂછવામાં આવશે. પછી the Gujarat civil service રજાના નિયમો બે હજાર બે છે, તો ગુજરાત મુલકી સેવા રજાના નિયમો બે હજાર બે, ગુજરાત મુલકી સેવાના જે રજા પેન્શનના નિયમો છે બે હજાર બે એ પૂછાશે. પછી જે જુદી જુદી શિક્ષણની કમિટીઓ છે એમનું એમણે જે રિકમેન્ડેશન આપ્યું છે, એટલે કે સલાહ આપી છે, સૂચનો આપ્યા છે, તો એ બધી કમિટીઓ વિશે પૂછાશે. તો સેડલર કમિશન છે, હાર્ટોગ કમિશન છે, પછી કોઠારી પંચ છે, તો આ બધી એજ્યુકેશન કમિટીઓ વિશે પૂછાશે. યશપાલ કમિટી છે. એજ્યુકેશન રિલેટેડ કોન્સ્ટિટ્યુશનલ પ્રોવિઝનલ, બંધારણીય જોગવાઈઓ કઈ કઈ છે, તો એક તો બંધારણીય જોગવાઈ જે છે એ શિક્ષણનો મૂળભૂત અધિકાર છે, પછી કલમ એકવીસ ક છે, તો આ બધી જ બંધારણમાં જે શિક્ષણ લગતી બાબતો સમાવેશ છે એના વિશે પૂછાશે. પછી કરંટ અફેર્સ છે અને recent innovation related with these fields and pedagogy, તો અત્યારના જે વર્તમાન પ્રવાહો છે, પછી અત્યારની જે શોધખોળો છે જે શિક્ષણ અને બાળ શિક્ષણ સાથે સંકળાયેલી હોય એ બધી કરંટ અફેર્સ અત્યારનું છે એ પૂછાશે. પછી રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ, માહિતીનો અધિકાર બે હજાર પાંચ પૂછાશે. રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ બે હજાર નવ, તો ગુજરાતનો જે રાઇટ ટુ એજ્યુકેશન છે એ પૂછાશે અને ભારતનો પણ પૂછાશે. તો રાઇટ ટુ એજ્યુકેશન રૂલ્સ બે હજાર બાર, તો જે શિક્ષણનો અધિકાર બે હજાર બારનો છે એ પૂછાશે. તો આ દરેક આ રીતે પ્રશ્નો છે એ આ અભ્યાસક્રમમાંથી આવવાના છે, તો અભ્યાસક્રમમાંથી વિકલ્પો નીકળવાના છે. તો આના માટે તમે જે જૂના વહીવટી સેવાઓનો પેપર ક્લાસ વન ટુના છે એ જોઈ શકો છો, હમણાં તાજેતરમાં લેવાઈ હતી, તો એમાંથી પણ તમને રફ આઈડિયા આવશે કે કેવા પ્રશ્નો નીકળે છે અને અભ્યાસક્રમ જે છે એ નક્કી કરેલો છે, તો એ પ્રમાણે આપ વાંચી શકો છો.
સાથે કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ આવેલી છે અહીં તમે વિડીયો પુશ કરીને જોઈ શકો તેમ છો. તો બધી જગ્યાઓ અલગ અલગ જિલ્લાઓની મૂકેલી છે. એમાં જે જગ્યાઓ છે એ કુલ એકસો એકાવન છે, એમાં એકસો બત્રીસ જનરલ કેટેગરી માટે છે, બાર જગ્યાઓ જે છે એ એસસી માટે અને સાત એસટી માટે છે. તો અહીં તમે કેટેગરી માટે કેટેગરી પ્રમાણે પણ જગ્યાઓ જોઈ શકો છો. તો ભરવાપાત્ર જગ્યાઓ અહીં આપેલી છે. સાથે આ જે ઠરાવ છે એ પણ આપ વાંચવા માંગતા હો તો વિડીયો પુશ કરીને ઠરાવ વાંચી શકો છો. સાથે ફી છે, ઓનલાઈન ભરાશે. તમારા ડોક્યુમેન્ટ છે, ફોટો છે અને સાઇન છે એ પણ ફોર્મ ભરતી વખતે તમારે અપલોડ કરવાના રહેશે, તો એ પણ તૈયાર રાખજો. સાથે ઓનલાઈન અરજીમાં કોઈ ભૂલ કરશો તો ફરીથી ઓનલાઈન અરજી નહીં કરી શકો, એ પણ તમારે ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. તો બધી સૂચનાઓ આપ ધ્યાનથી વાંચી શકો છો. સાથે પરીક્ષાનું માધ્યમ છે ગુજરાતી છે, તો આ રીતે આપ ગુજરાતીમાં પરીક્ષા આપી શકશો. પેમેન્ટ છે બધું ઓનલાઈન કરવાનું છે. તો આ જે મહત્ત્વની વાતો છે તમે આમાં જોઈ શકો છો અને આ રીતે વિડીયો છે એને પુશ કરીને આપ વધારે વિગતો વાંચવા માંગતા હો તો વાંચી શકો છો. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો જોડે શેર કરો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ અચૂક કરી શકો છો. Thank you very much. આપ સૌનો આભાર.